ગણપતિનું માથું કે ભોળાનાથે કાપ્યું. ભોળાનાથનો દીકરો ગણપતિ અને ભોળાનાથે ગણપતિનું માથું કાપ્યું અને હાથીનું લગાડ્યું એવું કે છે. આપણે અહીંયા હતા નહીં, પણ કહેવાનો મતલબ કે આપણે ફોટામાં જોઈએ છે, મૂર્તિમાં જોઈએ છે. તો હું એમ કહું છું કે ઓલું કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય, હાથીનું હું કામ કાપ્યું છે? આ સમજવા માટે સદગુરુ જોવે. એક વાણી કહે છે, પેલા મેં જન્મા, પછી જન્મા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મા, પછી જન્મી મારી માં. વાહ ભાંગી નાખે કે નહીં કોક? આવું હોય, પેલા હું જન્મો, પછી મારા મોટા ભાઈ, પછી મારા બાપા ને પછી મારી માં. અમે કહીએ છીએ કે હોય, તમને નો સમજાય તમારો પ્રશ્ન છે. આ રામાયણ છે ને, રામાયણ બાપુ અદ્ભુત ગ્રંથ છે. ચિતરી નાખ્યો છે હું તો, છે કંઈક જુદો. રાવણને બધા ગાળું દે છે, પણ મને એમ થાય કે રાવણ જેવો તો બાપુ ડાયો માણસ ન કહેવાય કે રામને અહીંયા ધક્કો થયો તો આપણા ઘરે આપણે ધક્કો કરાવવો જોઈએ. આવે તો આખા કુટુંબનો ઉદ્ધાર કરી દીધો, કોઈને રહેવા ન દીધા. એને ખબર હતી કે રામ અહીં આવે તો લંકા પવિત્ર થાય અને ઈ મને મારે તો મને મુક્તિ મળે. એના ઘરમાં હું જેવી તેવી ચોરી કરું તે મને મારે નહીં. સીતાજીને એટલા માટે જ બાપુ લઈ ગયો. અને સીતા માને માં કહીને ઉપાડ્યા. એનો કોઈ ઈરાદો નહોતો, જગત જે વાતો કરતી હોય. અને અહીંયાથી લંકામાં લઈ ગયા પછી અશોક વાટિકા. બાપુ આખી લંકામાં સારામાં સારી જો જગ્યા હોય તો અશોક વાટિકા હતી, એમાં માં ભગવતીને રાખ્યા હતા. એને ખબર હતી કાલ દુનિયા ગમે એ વાતો કરે, નકર વનમાંથી અશોક વનમાં લઈ જવામાં રાવણને કોઈ ન રોકી શક્યું હોય તો અશોક વનમાંથી પોતાના મેલે લઈ જવામાં રાવણને કોણ રોકત? પણ એને ફરતો પેરો મૂક્યો કે આયા આને આને ઊનો વા ન હોય, ધ્યાન રાખજો. મંદોદરી કહે છે કે તમે આ ખોટું કર્યું, અગ્નિનો ગોળો લઈ આવ્યા. એ કે તને નહીં ખબર પડે આમાં, હું કહું એ તું તારી રીતે મજા કર, એ મેં જે કર્યું એ બરોબર છે. સતી નારી હતી રાવણના ઘરમાં બાપુ, મંદોદરી કઈ જેવી તેવી નહોતી. ઈ કે આ કરવાની જરૂર નહોતી, ઈ કે તને નો, અને ઠેઠ સુધી ખુલાસો ન કર્યો. રામચંદ્ર પરમાત્મા સેતુ બંધુ રામેશ્વરની સ્થાપના કરે, ઈ પુલ બનાવે, આખી બાપુ સેના યાર લંકામાં જાય અને આમ પાણા મૂકે ને તરતા હતા ને, એમાં કોકે રાવણને આવીને કીધું એ કે આપણે આ સમાધાન કરી નાખો ને, ઓલામને આપણે પુગાય એવું નથી, પાણા દરિયા મૂકે ને પાણા તરે છે, આપણને જીવવા દે. રાવણ કે એમાં શું મોટી વાત હતી, પાણા તો મારે થી તરે. મંદોદરી ઉભા ઉભા સાંભળે.
ઈ વિચાર કરે કે આ જેટલો પુણ્યશાળી છે ને આ એમ કહે છે કે મારેથી પાણા તરે, કમાલ કહેવાય. આપણું બૈરું હોય આપણને ન ઓળખતું હોય, પણ બોલ્યા નથી મંદોદરી. ઓલા જુવાન બધા જે એના સૈનિકો હતા એ કે પણ તમારેથી પાણા તરે, કે પણ હાલો તમને પુરવાર કરી દઉં. દરિયા કિનારે આવ્યા ને મંદોદરી ભેળા આવ્યા. એ કે મારે જોવું છે. અને હાથમાં તમે કે તમે કયો એવડો પથ્થર નાખો તરે તે. અને રાવણે ઉપાડીને પથ્થર નાખ્યો ને પથ્થર મીડ્યો તરવા. બધા સૈનિકો બળમાં આવી ગયા કે આપણે રાવણમાં કાંઈ ઘટતું નથી, રામ જેવો ને જેવો જ છે રાવણ. પણ મંદોદરી વિચાર કરે છે કે આ એની શક્તિ નથી, પણ આમાં કાંઈક ભેદ છે. ઘરે આવ્યા પછી પોતાના મહેલે રાવણ આવ્યો ત્યારે મંદોદરી કહે છે કે લગ્ન કરીને આવી અત્યાર સુધીમાં તમારી પાસે કોઈ વાત નથી માગી, પણ આજે એક મને જવાબ આપો. ખબરે તમે સમુદ્રના કિનારે ગયા અને પથ્થર તર્યો કેવી રીતે, આનો ખુલાસો મને કરો. એ કે એ નહીં કહું. કે ના મને કયો. એ કે કહું ખરો, પણ એ કે આ મારું ને રામનું યુદ્ધ ન પતે ત્યાં સુધી તારે ખુલાસો નહીં કરવાનો તો કહું. એ કે એ તો આપણી આબરૂ ભેગી છે ને, હું ખુલાસો નહીં કરું. અને પછી રાવણે કીધું કે મેં પથ્થરને આમ નાખ્યો ને તારે પથ્થરને મેં કીધું તું જો ન તર ને તો તને રામ દુહાય છે, એટલા માટે પથ્થર તર્યો તો. એ કે તો સાચી વાત, નકર તમે જેટલા પુણ્યશાળી છો એ મને ખબર છે. રામ તો બાપુ રામની શું આપણે વાત કરીએ, રામના નામથી જો પાણા તરતા હોય તો માણા નો તરે. પણ આપણે બાપુ બુદ્ધિના ગાળિયા થયા છે બધા. અને એમાં અત્યારે આ ભણતર ને આ બધું જે વધ્યું, ભણતરની જરૂર છે મેં કીધું એમ, પણ આ પૈસા ને વાહન ને મકાન ને તમે જોવો ને તો એકાબીજાના ટાંટિયા ખેંચવામાંથી જ બંધ નથી થતા. પેલા આપણા ગઈઢા એક બે ઘર મોળા હોય ને તો એને હાજે ખબર લેતા હતા કે તારા ઘરમાં કઈ ખાવાનું છે કે નથી. અને અત્યારે આપણું આપણને ખાવા નથી દેતા. બોલો, એવા બુદ્ધિના ગાળિયા થયા છે. એક ભાઈ આમ છે ને ખીલી ખોડતો હતો દિવાલમાં, ઊંચી ખીલી રાખેલી, માથું દિવાલ કોઈ અણી કોઈ રસોડિયું મારે અને રિયો રિયો બબડે. કે કારખાના વાળામાં બુદ્ધિયું જ ક્યાં છે, ઊંધિયું ખીલ્યું કાઢ્યું. એનો ભાઈ અહીંયા ગયો કે હું કે છે કે ખીલ્યું જો ને, કે ઊંધિયું કાઢ્યું. એનો ભાઈ અહીંયા જઈને કે આ દિવાલની ક્યાં છે, તારામાં બુદ્ધિ નથી, આ દિવાલની છે. ત્યાંથી ઝાલીને લઈ ગયા અને ત્યાં જઈને મારી. આખી જિંદગી આમ નામ દિવાલું ફેરવી, પણ અહીંયા ત્યાં ખીલી ન ફેરવી નાખી. મારી ખીલી ફરે ફેરવો દિવાલું, ત્યાં ત્યાં સમાધાન થતું તો ન કરી ક્યાં રામ. હું કાંઈક શું કાંઈ નથી, મારા રામ કંસ કાવરા અને રાવણ જેવા હતા નહોતા થઈ ગયા, મોટા હતા મહીપતિ ગજબ હતા ગંભીર સબળ જેના શરીર મહાણે દીઠા મેકરણ બાપુ હારા હારા દુનિયામાં રોળાઈ ગયા. એવા એવા બાપુ આ ભરવાડ ભગત, એની ચેતનાની મેં તો આજ વાત સાંભળીને મને તો આમ એમ થાય શું આની આપણે વાત કરીએ.
આ એટલા વર્ષ રહ્યા, 30-35 વર્ષનું કેવું કઈ કહેતા હતા, 35 વર્ષ જેવું અહીંયા એ આવ્યા પછી રહ્યા. 35 વર્ષમાં કે ગામમાં કોઈને અહીંયા ન ગયા બોલો. અને આ બધી આ ધરતી કે બપોરે ન નીકળે એવી જગ્યા, તો એને એવું શું મંતર માર્યું હોય છે કે આ બધી જગ્યા પવિત્ર થઈ ગઈ, કેવું ભજન કર્યું છે ને. અહીંયા પાછી એમ કહેવાય કે ધોમ ધોમ સાહેબી છોડી. અરે અમે હમણાં શિવરાત્રીના મેળામાં ગયા હતા જુનાગઢ, પણ બાપુ અમુક અમુક સંતો આપણે એક આમ ઇંગ્લિશ બોલે ને આપણી આંખું ફાટી રહે, કેવી કેવી જોબ છોડી છોડીને બાપુ ફકીરી લઈ લીધી છે રામ. અને ઈ જ દુનિયામાં કંઈક કરી શકે ને ઈ જ દુનિયામાં પૂજાવાના છે. બાકી આપણા જેવા તો કેટલાય ફટાકડા થઈ ગયા, કોઈ ઓળખવાનું નથી રામ. એટલે સાધુ બની જવાની વાત હું નથી કરતો, પણ કહેવાનો મતલબ કે એક ઘડી આથી ઘડી આથી મેં પુનિયા 24 કલાકમાં કાંઈક કરી લેવાની વાત છે. હું તો આ તમારું ગામ ને આ તમારી ધરતી એટલી પવિત્ર કહેવાય, હું તો એમ કહું તમે ભાગશાળી છો. અને એમાં આ ભગતને એ કે મઢડાવાળી માં ભગવતી હોનબાઈ માં એમને અહીં મળેલા, કેવડી મોટી વાત કહેવાય. તમે જોવો તો ખરા, આ આપણે કેટલા કેટલા પુણ્યશાળી કહેવાય. બાકી તો વાતમાં કાંઈ છે નહીં. આજ હું કે તમે કાલ આ દુનિયા છોડવાની છે, વાત પાકી છે. રામ ને કૃષ્ણ વિયાઈ ગયા તો દુનિયા હાલે છે, આપણેથી હાલવાની. પણ આ ચેતના પેઢીઓ વહી જાય તોય આ બાપુ એ કહેવું પડે કે અહીંયા એક ભરવાડ ભગતની ચેતના છે, ભરવાડ ભગતની ચેતના છે. ધરતી ને આકાશ રે ને સૂર્ય ચંદ્ર રે ને ત્યાં સુધી જગતને યાદ કરવી પડે. અને અત્યારે બાપુ છે હરિનંદગીરી બાપુ, એમાંય કાંઈ ઘટે નહીં. મારે તો ઘણા ટાઈમનો પરિચય છે, પણ બાપુ અલગારી જીવન છે. એ કોઈની પાસે એમ નથી કેવું કે મને 5 રૂપિયા આપો, એમ એવા સમર્થ સંત છે બાપુ. એકવાર બાપુ આ સાધુને એકવાર જોરદાર તાલીઓથી વધાવી લ્યો. આવા સંતના શરણે. અને જો માણા બનવું હોય ને, આ મારા અનુભવની વાત કરું છું, માણા બનવું હોય ને તો કોઈક સંતના શરણે જવું પડે. મને માણા બનાવ્યો હોય તો એક સંતે બનાવ્યો છે, બાકી નકર આપણે કાંઈ ઝઘડા સિવાય કાંઈ કર્યું જ નથી. આપણે ખટારાનો ડ્રાઈવર તો બાપુ ઓગણીમી કોમ નો કહેવાય. ખટારો હાંકતો હતો હું. ખટારાનો ડ્રાઈવર એટલે કોણ? કોઈ સકન ન લે રામ. ખટારાનો ડ્રાઈવર એટલે છેલ્લામાં છેલ્લી ધંધો, અને બધું રખડી આવ્યો, આખું હિન્દુસ્તાન રખડ્યું. પણ આપણા સાધુ જેવા બાપુ કાંઈ છે જ નહીં. અને મને માણા બનાવ્યો હોય તો સાધુ, એને કે આપણે મારવાના ઝઘડા સિવાય કાંઈ કર્યું જ નથી. અને મારે મેં તો એટલો ખાધો છે, નકરા માર્યા છે એવું નથી. આપણે ઢીબ્યો છે એટલો છે, ખાંકડીમાં આવ્યો હોય મારે જ તે ને, આ થોડા કોઈ મૂકે આવી ગયા હોય તો. પણ આપણે કોઈ દી કોઈ ક્યાંય સલામ કરી નથી. પણ અમુક સમય આવે ને પછી પાછું વળી જવાય. પણ હું નહોતો વળી શકતો, પણ મારો મેળ પડી ગયો બાપુ. એવા સંતની જ્યારે બાપુ એક ભેટો થઈ ગયો ને, અને હું એવી વાત નથી બહુ મોટી મોટી કરતો, પણ થાનથી ચોટીલા રોડ ઉપર તમે હાલ્યા હોય ને તો અવલિયા ઠાકરનું એક મંદિર આવે છે. એ અવલિયા ઠાકરની પાછળના ભાગમાં માંડવનું વીડ આવે છે. માંડવ ઋષિ જ્યાં અહીંયા તપ કરેલું છે એવું કહે છે બધા. અને માંડવ ઋષિના જે અહીંયા એમના ધૂણા છે અને અહીંયા જે ખોપું છે, એ ખોપુમાં બાપુ હું જી આવ્યો છું. અને અહીંયા બાપુ અલગારી સાધુ સંતોનો જ આ બાપુ ભેટો થયો ને આ દુનિયામાં મને માણા બનાવવા વાળા. પણ ઈ કયા ગામના હતા, કેવા હતા, ક્યાંથી આવ્યા હતા, ક્યાં ગયા એ મને કાંઈ ખબર નથી, પણ મને માણા બનાવીને ગયા એટલી મને ખબર છે. સંત સિવાય બાપુ આ દુનિયામાં તમને ને મને કોઈ જો આ દુનિયામાં ઓળખાણ કરાવી હોય તો મહેનત કરવી પડે. એમ નામ બાપુ કોઈ દી ઓળખાણ ન થાય. નામ ના જોતી હોય તો મહેનત કરવી પડે. આ એક બુશર્ટ હોય ને ઈ મેલો ઉજળો ઉજળો કરવા માટે પાણી જોવે, હાબુ જોવે, ધોકાવો જોવે, મહળવો જોવે, મેલો એની હાથે થાય. મેલા કોઈ નથી કરતું, ખરાબ તો એની હાથે થઈ જવાય. સારું થવું હોય ને તો મહેનત કરવી પડે. 1 કરોડ રૂપિયાનો બંગલો હોય ને એમાં બેનો દીકરીઓ કચરા પોતા કરતા જોઈએ છે, કોઈ કચરો નાખતા જોઈ ક્યાંથી આવે? એટલે જ મહાપુરુષો કહે છે આ કરોડ રૂપિયાનો બંગલો છે ને આમાં ભજન રૂપી કચરા પોતા કરતા રહેજો, ને કચરો કરી જાય કોઈ નહીં કાઢે. જરૂર એની છે. માણસના અવતારમાં બાપુ માણા એક જ કરી શકે. 5 તત્વ માણસને આપ્યા છે. ઢોરને 4 છે, પક્ષીને 3 છે, ઝાડ પાન વનસ્પતિને 2 છે, ઈયળ મચ્છર માખને 1 છે. એમાં લોહી કે હાડકું કાંઈ ન હોય. 5 તત્વ માણસને એકને આપ્યા. શું કામ? ભજન કરવા, બૂસ મારવા નહીં. ભજન માણસ એક જ કરી શકે. એક લખવું હોય તો લખી લેજો. આપણું ઢોર હોય ને એને ઢોરને ખબર પડે કે આવડી આજ મારી ડેલી છે, આજ મારો ધણી છે. ઢોરું ઓળખે. આપણું ઢોરું આપણા જ ઘરે આવે. પણ ગમે એવું ખાનદાન હોય ને તો એને બાંધવું પડે. શું કામ? એ આપણા બનાવેલા રોટલા હોય ને તો ખાઈ જાય. એને હાન છે, ભાન નથી, એક તત્વ ઘટે છે. માણાને 5 આપ્યા હતા. માણા તમે જુઓ તો ગાળિયા થયા છે. કોકનું પડાવી લેવું, લઈ લેવું, મારી નાખવા, તોડી નાખવા. એટલે પણ શું છે આ બધું? જેમ જેમ ભગવાન આપતો ગયો એમ બાપુ બુદ્ધિ જીવ ભિખારી થતા ગયા. કોઈ માનવતા જેવું કાંઈ છે નહીં. મને તો એમ થાય કે આટલા બધા ભજન ને કથા ને ધૂન ને માંડવા ને માતાજીના મંદિર ને પ્રતિષ્ઠા એવું આટલું બધું આ દુનિયા કરે છે, તો મને એમ થાય કે આ બગાડ કેમ નથી અટકતો? વિચારવા જેવું નથી. આપણા ગઢા આટલું કરીએ નહોતા શકતા. બગાડ તો ઉભો રહેવો જોઈએ ને. હું તો અમુક સંતોની નજીક બેહવું છે, મારે આમ નજીક બેહવા વાળા સાધુ હોય, સાધુ સંતો એને હું વિનંતી કરીને કહું કે બાપુ કંઈક આનું કંઈક કરો ને, આટલું બધું માણા પૈસા આપે છે, આવા આવા ધર્મના કાર્ય થાય છે, તો બગાડ કાં નથી અટકતો?
વિચારવા જેવું છે. પૈસા કોઈ આપે છે એ ખોટા છે એવી વાત નથી. 5-5 ગામ ધુમાડા બંધ જમે છે ખોટું છે એવી મારી વાત નથી. પણ આમાં કઈ ખોટું તો રંધાય જ છે, નકર આટલું બધું ધર્મ થતું હોય તો બગાડ કાં નો અટકે? એટલા જ માટે મહાપુરુષો કહે છે કંઈક માણસ બનવાની જરૂર છે. માણાને માણસ જો ઉપયોગ ન થાય તો બાપુ જિંદગીમાં આવ્યા તોય શું, ન આવ્યા તોય શું. એક સુરદાસ બાપુ આમ દીવો લઈને હાલ્યો જતો હતો, કોઈક ડાયો માણા હામો મળ્યો. એ કે તું તો સુરદાસ નથી. કે સુરદાસ શું, તને વર્તાય છે કે ના? કે વર્તાતું નથી તે દીવો લઈને હું રખડા છે? કે એ કે આ વર્તા એ મારી ન ભટકાય તેમાં દીવો રાખ્યો, મને પસાડે છે એમને આંખો વાળા રહ્યા. એટલે હાવ સાચી વાત નથી. સુરદાસ નક્કી કર્યા વગર પગ ન મૂકે. તો આપણે ખાઈડમાં કરી જાય 40 વીઘાનું વેકવાનો વારો આવે ત્યાં ખબર પડે કે આ તો ઊંડાવ્યા ગયા છે. બહુ બાપુ અટપટી વાત છે માણસનું જીવન છે ને. મને તો એમ થાય બધા બધા મોંઘવારીની રાયડું પડે, મોંઘવારી આમ મોંઘવારી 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 છે જ નહીં, ખોટી વાત છે, એ બધી રાયડું છે. અને મોંઘવારી હોય તો 50-50 હજારના મોબાઈલ આપણે જ્યાં ઘરે મિલું હાલે છે તે આવડા આવડા મોબાઈલ જોવે છે, એવું કાંઈ છે નહીં, મજા કરે એવું છે. એ તો ધંધો નથી કરવો એને બાપુ મોંઘવારી છે. એટલે રામકથાનું આયોજન છે, એટલે એક રામની વાણી આપણે કરવી છે કે રામચંદ્ર પરમાત્મા રાવણને મારીને આવે અને બાપુ મંદોદરી વાણીમાં એવું કહે છે, રામના રે નામની રે એ હવે લેરો લાગી રે, સીતા તારા રામની રે હવે લેરો લાગી રે. વન રાત વનમાં રામે મઢોલી બનાવી રે, લખ રે આવે ને લખ જાય રે. વન રાત વનમાં રામે મઢોલી રે બનાવી રે, ને લખ રે એ આવે ને લખ જાય રે. આ હાર્મોનિયમ નો અવાજ આપો.
જોગીડા નવે છે ઓલો રાવણ ને ભિક્ષા એ દિયો ને મોરી માત રે. રામ નાર નામની રે હવે લેરું લાગી એલા. થાળ રે ભરીને સીતાવાન વાળ લાવ્યા રે. અને યાડી એ જ રામની છે દુઆઈ. બાવડો પકડીને માને ખંભે રે બેહાડ્યા રે. ને લઈ ગયો, લઈ ગયો એ જ લંકાને મોજાર રે. રામ નાર નામની રે હવે લેરું લાગી એલા. આમોજ વાહ.
કયો તો રે સીતાજી, કયો તો રે ઘડાવી દો સીતા સોનાની રે અંગૂઠી રે. અને કયો તો એ ઘડાવી દો સંસરો હાર રે. કયો તો રે ઘડાવી દઉં તમારો એમનો રે જોડો. મેલી દો એ રામનું રે નામ રે, રામના રે નામની રે હવે લેરું લાગી, એ લાગી. જય હો. અગ્નિમાં જલાવો તારી સોનાની રે અંગૂઠી રે. એ પગે રે એ પછાડો નવસરો હાર રે. માટે વાલો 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 એ જી રામનું રે નામ રે.
રામ નાર નામની રે હવે લહેરું લાગી. રાવણને મારીને રામજી અયોધ્યામાં આવ્યા રે. આવું બોલ્યા બોલ્યા એ મંદોદરી નાર રે. રામ નારે નામની રે હવે લહેરું લાગી, એ લહેરું લાગી. સાયા ઇતના દીજિયો એ જામે કુટુંબ સમાય, मैं भी भूखा ना रहूं, मेरा संत भी भूखा न जा। જઈને કેજો કેજો કેજો, એ આટલો મારો સંદેશ આયાજીને કેજો રે કેજો, આટલી એ મારી વિનતી. પિયુષને મળવાના આ હાલો એ સખી સો ને પહેરી લેજો એ ભગવત મેં એ પહેરી લેજો, પહેરી લેજો એ ભગવત મેં એ સયાજીને કેજો રે કેજો, આટલી એ મારી આટલી એ મારી આટલી એ મારી. દાસી જીવણ બાપુ કહે છે ભજનમાં, જો કે ભજનાનંદી જ બેઠા છો, જો કે ભજનના અધિકારી છો એટલે મજા આવે વાત કરવાની. આવા સંતો અમને સાંભળતા હોય એટલે અમારી છાતી ફાટે ભાઈ. આજને કે પાંચમી રાત છે મારી હારે આ ભાઈ પૂછો મારી ભેગો ભેગો. અને અમારા સાજિંદાઓ છે ને સંજયભાઈ રતનભરિયા બેન્જો માસ્તર, એને એકવાર જોરદાર તાલીઓથી બાપુ, એવો દિલથી બાપુ. આ સાજિંદા જ અમારા હાથ પગ છે, એ જ કંઈક અમને જો આગળ લાવવા હોય કે અમારું સારું દેખાડવું હોય તો આમનો પ્રતાપ છે. ઉસ્તાદ અમારે વિષ્ણુભાઈ જોરદાર, એને એકવાર તાલીથી વધાવી લ્યો. અમારા મહિપાલસિંહ દરબાર મંજીરા ના માણીગઢ, પછી ઘનશ્યામસિંહ કચ્છમાંથી પધાર્યા છે, એમના અરે પણ એમના સાજિંદાઓ છે, એમને બધાને એકવાર જોરદાર તાલીઓથી વધાવો. ખરેખર દિલથી બધા બજાવે છે અને આ એક કલા છે. અમે હમણાં 10 જે બોલાવી એટલા બધા બેઠા, કોઈ જે ન બોલ્યા, બોલો.